રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે પી.ડી. શ્રોફ રોટરી હોલ ખાતે શિક્ષકો માટે ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ રોટરી ક્લબ અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે રોટરી હોલ ખાતે નવરાત્રીની ઉજવણીના ભાગરૂપે વિવિધ શાળાના શિક્ષકો માટે ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાળાના શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ગુજરાતી રંગભૂમિના જાણીતા કલાકાર વૈભવ બિનીવાલે તથા ગરબા કલાકાર જસ્મિકા પટેલે નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સફળ રોટરી ક્લબ ઓફ ભરૂચ તથા રોટરી ક્લબ ઓફ ભરૂચની ટીમ પ્રમુખ રચના પોદાર, સેક્રેટરી રાહુલ મહેતા, ઇવેન્ટ ચેરમેન ગુંજન મહેતા અને સહ ચેરમેન કમલજીત કૌર તથા અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, હું રોટરી ક્લબ ઓફ ભરૂચની પ્રેસિડેન્ટ રોટેરિયન રચના પોદ્દાર. આજે અમે અહીં રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા ભરૂચની વિવિધ સ્કૂલોના ટીચર્સ માટે એક ગરબા કોમ્પિટિશન નું આયોજન કર્યું છે. ટીચર્સ માટે અમે છેલ્લા 10 વર્ષથી આવી કોમ્પિટિશન કરતા રહીએ છીએ. દર વખતે કંઈક અલગ અલગ કોમ્પિટિશન થ્રુ અમે આવીએ છીએ. ક્યારેક સ્કીટ છે તો ક્યારેક માઇમ છે. આ વખતે એક અલગ કન્સેપ્ટ લઈને અમે લોકો આવ્યા. આજે અમે ટીચર્સ માટે એક ગરબા કોમ્પિટિશનનું આયોજન કર્યું છે.